રાજ્ય સરકારના સહયોગ સાથે ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા દર વર્ષે કચ્છના સફેદ રણ ખાતે રણોત્સવનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે ચારથી સાડા ચાર લાખ પ્રવાસીઓ દેશ વિદેશથી અહીં મુલાકાતે આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોરડો ખાતે રણોત્સવનું આયોજન એકસો પચીસ દિવસ માટે કરવામાં આવ્યું છે. કચ્છ કલેક્ટર અમિત અરોરાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ હેઠળ કચ્છ જિલ્લાની હદમાં આવેલા ભુજ તાલુકાના ધોરડો રણોત્સવ વિસ્તાર ખાતે સબરસ બસ સ્ટેશનથી વોચ ટાવર સુધીના વિસ્તારમાં તથા વોચ ટાવરની આસપાસના સફેદ રણ વિસ્તારમાં ખાનગી વાહનોના પ્રવેશ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે અને આ વિસ્તારને રિસ્ટ્રિક્ટેડ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. રણોત્સવ દરમિયાન સફેદ રણમાં આવતા જતા પ્રવાસીઓ જાણતા અજાણતા રણ વિસ્તારની અંદર પોતાના વાહનો લઈ જતા હોય છે. આ દરમિયાન ક્યારેક ખાનગી વાહનો રણમાં ફસાઈ જતા હોય છે, જેને રેસ્ક્યુ કરવાની ફરજ પડતી હોય છે. ફસાયેલા વાહનો રેસ્ક્યુ કરતા વાહનોનો ટાયર રણમાં ગરકાવ થઈ જતા બહાર કાઢતા સમયે સફેદ રણની સુંદરતા, સ્વચ્છતા, પર્યાવરણીય પરિસ્થિતિને નુકસાન થાય છે.